હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 ભાગ 2 અને વિષય પર્યાવરણ, એકમ 3 છે પાણી જ પાણી. આ એકમનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન 1, નીચે આપેલું જોડકણું મેળવીને પૂર્ણ કરો અને આપેલા પ્રશ્નના જવાબ લખો. અહીંયા જોડકણું આપેલું છે તે લખ્યું છે અને તેના પરથી આ પ્રશ્નોના જવાબ પણ લખેલા છે. હવે પ્રશ્ન 2, અહીં આયુષી નામની છોકરીએ પાણીનો ઉપયોગ થાય તેવી વસ્તુઓમાં ખોટું કે ખરાની નિશાની કરી છે. જો તેને યોગ્ય નિશાની ન હોય તો સાચી નિશાની બોક્સમાં કરવાની છે. અહીં પ્રશ્ન 3, વર્ગીકરણ કરો. હવે પ્રશ્ન 4, અહીં બધા ચિત્રો આપેલા છે, તેમાં પાણી ભરી શકાય અને ન ભરી શકાય તેવા પાત્રો ભેગા થઈ ગયા છે. તો આપણે પાણી ભરવાના પાત્રોમાં રંગ પૂરી ચિત્રો અલગ કરી બતાવો. તો આ ચિત્રો ભેગા છે, તેમાં જેમાં પાણી ભરી શકાય છે તેમાં રંગ પૂરવાનો છે. અહીં પ્રશ્ન 5, નીચે કેટલાક કામો આપેલા છે તેને પાણીના ઓછા વપરાશથી વધુ વપરાશના ક્રમમાં 1થી 10 નંબર આપો. હવે પ્રશ્ન 6, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલાંનો વિકલ્પ અ આવશે, બીજાનો બ, ત્રીજાનો ક અને ચોથાનો પણ ક આવશે. હવે પાંચમાનો બ વિકલ્પ આવશે. પ્રશ્ન 7, ખોટો શબ્દ છેકી નાખો. હવે પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ લખો. અહીંયા પહેલા પ્રશ્નનો જવાબ છે આ બીજા પ્રશ્નનો, આ ત્રીજા પ્રશ્નનો, ચોથા પ્રશ્નનો, પાંચમા પ્રશ્નનો, છઠ્ઠા પ્રશ્ન, સાતમો પ્રશ્ન અને આઠમો. આ પ્રશ્નોના જવાબ આ પ્રમાણે આપેલા છે. અહીંયા નવમા પ્રશ્નનો જવાબ આપ્યો છે. પછી આ 10મા પ્રશ્નનો જવાબ છે. પછી પ્રશ્ન 9, પાણીમાં રહેનાર પ્રાણીઓને તળાવ સુધી પહોંચાડો. તો મિત્રો, અહીં આ એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.